Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાળીસમી રથયાત્રા નીકળી. ભક્તો ભક્તિના રંગે રંગાયા, દેશભક્તિના ગીતો ગુંજ્યા, પ્રસાદ લેવા શ્રદ્ધાળુઓ સરસપુરમાં ઉમટી પડ્યા. પુરીની રથયાત્રામાં ગુંજ્યો જય જગન્નાથનો સૂર. સતરંગી ફૂલોથી સજી ધજીને ભગવાન રથ પર થયા સવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ પહોંચ્યા રથયાત્રામાં. જમ્મુ કાશ્મીરના કુલગામમાં છ આતંકીઓ થયા ઠાર, બે જવાન શહીદ. બે દિવસથી બે સ્થળ પર ચાલી રહ્યું હતું એન્કાઉન્ટર. રાજૌરીમાં આર્મી કેમ્પ પર કરાયો હતો હુમલો. મુશળધાર આગાહી વચ્ચે ચારધામ યાત્રા પર લાગ્યો પ્રતિબંધ. ઋષિકેશથી આગળ નહીં જવાની સૂચના. આસામમાં અઠ્ઠાવન અને ઉત્તર પ્રદેશમાં તેર લોકોના મોત. થાણેમાં ભારે વરસાદથી દોઢસો લોકો ફસાયા. ગુજરાતમાં ગાજવીજ સાથે આગાહી. વીજળીના કડાકા ભડાકા સાથે વાવાઝોડાની પણ આપી ચેતવણી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની કરી આગાહી. જય જગન્નાથ. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળી અને આ દરમિયાન ભાવિક ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. કઈ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા તે જુઓ.
અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રા નીકળી ત્યારે સવારે ચાર વાગે ભગવાનની મંગળા આરતી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિ કરીને રથનું પ્રસ્થાન કરાવ્યું. રથયાત્રા પહેલા ભૂપેન્દ્ર પટેલે સોનાના સાવેણાથી પહિંદ વિધિ કરી. પહિંદ વિધિ બાદ રથયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન ગૃહપ્રધાન હર્ષ સંઘવી પણ મંદિરમાં હાજર રહ્યા.
ભગવાન જગન્નાથની રથયાત્રાના પર્વની રાજ્યના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમદાવાદની આ રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા ગણાય છે. આ પવિત્ર દિવસે ભગવાન સામે ચાલીને નગરજનોને દર્શન આપવા માટે નીકળે ત્યારે નગરજનોના દુઃખ કષ્ટ નિવારણ થાય એ આપણા માટે સહજ છે.
આ રથયાત્રા ભગવાનના દર્શનથી સૌ કોઈને સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય છે. ભક્તિ, આરાધના, સેવાના પર્યાય સમી રથયાત્રા આજે લોક ઉત્સવ બની ગઈ છે. રથયાત્રા શાંત અને સલામત રીતે આખી સંપન્ન થાય એના માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે અષાઢી બીજ અને અષાઢી બીજ એટલે કચ્છી ભાઈ બહેનોનું નવું વર્ષ. રાજ્ય, દેશ અને દુનિયાના દરેક કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પુનઃ એકવાર અષાઢી બીજ આપ સૌને અનંત શુભકામનાઓ. આ પવિત્ર પર્વ ગુજરાત તથા સમગ્ર દેશ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવનાર બને એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ.
અમદાવાદના જમાલપુરમાં આવેલા ભગવાન જગન્નાથજીના મંદિરમાં સવારે ચાર વાગે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પણ પહોંચી ગયા હતા અને તેમણે મંગળા આરતીમાં ભાગ લીધો. અમિત શાહે ભગવાન જગન્નાથની આરતી ઉતારી. મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં ભાગ લેવા માટે જોડાયા હતા. રથયાત્રાની લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રથયાત્રાના રૂટ પર સઘન સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવી રહી છે. આશરે અઢાર હજારથી પણ વધુ સુરક્ષા કર્મીઓ રૂટ ઉપર ફરજ ભજવી રહ્યા છે. ચાર હજાર પાંચસોથી વધુ સુરક્ષા કર્મીઓનો મૂવિંગ બંદોબસ્ત ગોઠવાયો છે. રથ, અખાડા અને ભજન મંડળીની સુરક્ષામાં તૈનાતી છે. ટ્રાફિક નિયમ માટે એક હજાર નવસો એકત્રીસ સુરક્ષાકર્મી છે, તો સોળ ક્રેનની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આશરે પિસ્તાળીસથી વધુ સ્થળો પર છન્નું કેમેરાથી બાજ નજર રાખવામાં આવી છે આ રથયાત્રામાં.
શનિવારના રોજ રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે હતા અને આ દરમિયાન તેમણે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને સંબોધન કર્યું હતું અને આ સંબોધનમાં તેમનું એક નિવેદન છે તે ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યું. આ નિવેદનમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડા હોવાની વાત કરી હતી. શું છે નિવેદન અને તેની પાછળનો તર્ક શું હતો તે સાંભળો.
મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસનો હુંકાર, સરકાર બનાવવાની વાત, પરંતુ આ વચ્ચે રાહુલ ગાંધીની ટકોર, કડવા શબ્દો, જાહેરમાં ટોણો. શું શક્તિસિંહ ગોહિલને છૂટો દોર મળવા જઈ રહ્યો છે? શું ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફારના એંધાણ છે? રાહુલ ગાંધી જાહેરમાં શા માટે બોલ્યા કટુવેણ?
ગુજરાત કોંગ્રેસ શા માટે ભૂઠી પડી? શું ગુજરાત કોંગ્રેસે રાહુલ ગાંધી બોલ્યા તેનું કોઈ પાલન આ પહેલા કર્યું જ નથી? આ તમામ મુદ્દા પર વાત કરીએ, વિગતવાર વાત કરીએ, પરંતુ આ પહેલા રાહુલ ગાંધી શું બોલ્યા આપ એક વખત સાંભળી લો.
एक कार्यकर्ता ने मुझे बहुत अच्छी तरह बताया, कांग्रेस पार्टी के कार्यकर्ता ने, राहुल जी कहता है मुझे, राहुल जी ये कांग्रेस पार्टी में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं, एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी कभी कांग्रेस पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए। तो ये हमें गुजरात में करना है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए।
હવે સાંભળ્યું રાહુલ ગાંધી શું બોલ્યા છે. બે ઘોડા, એક ઘોડો લગ્નનો, એક ઘોડો રેસનો. ગુજરાત કોંગ્રેસ લગ્નના ઘોડાને રેસમાં મોકલે છે અને રેસના ઘોડાને લગ્નમાં મોકલે છે. સીધી અને સ્પષ્ટ વાત છે કે અનુભવી નેતા અને પૂર્વ દિગ્ગજ નેતાઓનું સંગઠનમાં કામ છે, જ્યારે લડાયક આક્રમક યુવા નેતાઓનું ચૂંટણીમાં કામ છે, જે જીતી શકે, જે ગુજરાત કોંગ્રેસને બેઠકો અપાવી શકે, એ પછી લોકસભાની હોય, વિધાનસભાની હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોઈ પણ હોય. પરંતુ થાય છે શું ઉલટું, એ રાહુલ ગાંધીનું કહેવું છે. એ પણ એવું બોલ્યા હતા કેટલીક વખત. હવે આ વિશે થોડી ચર્ચા કરી લઈએ કે રાહુલ ગાંધી આવું શા માટે બોલ્યા અને રાહુલ ગાંધી આ બોલ્યા છે તો શું ભૂતકાળમાં તેવું કશું થયું જ નથી? રાહુલ ગાંધી આ વસ્તુ અત્યારે બોલ્યા, પરંતુ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તેની અસર જોવા મળી ચૂકી છે. જી હા, ગુજરાત કોંગ્રેસે જે રેસના ઘોડા હતા, જે રેસના ઘોડા તેને ખરેખર રેસમાં ઉતાર્યા હતા અને જે લગ્નના ઘોડા કહી શકાય, જે હવે સંગઠનમાં કામ આવી શકે, તે ચૂંટણી નહોતા લડ્યા. આ વાત સીધી અને સ્પષ્ટ છે. અમુક બેઠકો માટે, જી હા, અમુક બેઠકો માટે, અમુક બેઠકોમાં કોંગ્રેસ પાસે જાણે કે ઉમેદવાર જ ના હોય એ પ્રકારે ઉમેદવાર મૂકી દીધા હતા. પહેલા વાત કરી લઈએ રેસના ઘોડા વિશે. ગેનીબેન ઠાકોર વાવ જીતતા હતા, બે ટર્મ ધારાસભ્ય રહ્યા, બે હજાર બારમાં હાર્યા, બે હજાર સત્તરમાં, બે હજાર બારમાં શંકર ચૌધરી સામે હાર્યા, બે હજાર સત્તરમાં જીત્યા, બે હજાર બાવીસમાં જીત્યા. ત્યારબાદ કોંગ્રેસે તેમને ટિકિટ આપી અને જીતી ગયા.
અમિત ચાવડા અમિત ચાવડા પોતે લડવા નહોતા ઈચ્છતા, લોકસભા લડવા ઈચ્છતા નહોતા, તેમને મનાવવામાં આવ્યા અને આણંદમાં ઉતારવામાં આવ્યા. થોડું રહી ગયું, બાકી આણંદમાં પણ કોંગ્રેસની કોંગ્રેસના સાંસદ હોત. તે જ રીતે વાત કરીએ તો રાજકોટમાં પણ દિગ્ગજ નેતાને ઉતારવામાં આવ્યા. paresh dhanani નહોતા માનતા, paresh dhanani પોતાને પોતાને ઉમેદવાર નહોતા કહેતા, પરંતુ ત્યારબાદ તેઓ પણ મેદાને ઉતર્યા. paresh dhanani પોતે જો એ એ એ ખરેખર લગ્નના ઘોડા રેસમાં ના ઉતરવા ઈચ્છતા હતા, સામેથી જ પોતે ના પાડતા હતા, છતાં તેમને ઉતારવામાં આવ્યા. paresh dhanani લડ્યા, પોતે રાજકોટ તો દૂર દૂર સુધી છે છતાં લડ્યા હતા. બીજી વાત કરીએ વલસાડ લોકસભાની, અનંત પટેલ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે, તેને પણ લોકસભા લડાવવામાં આવી. હારી ગયા, પરંતુ વલસાડમાં ફાઇટ ટફ રહી. તમે સૌરાષ્ટ્રનું જોશો તો અમરેલીમાં શિક્ષિત ચહેરો મૂકવામાં આવ્યો, geniben thummar. geniben thummar અમરેલી લોકસભા, તેમાં આવતી મહુવા વિધાનસભા, ગારિયાધાર વિધાનસભાના કારણે કોંગ્રેસ કદાચ ન જીતે, પરંતુ geniben thummar એ ખૂબ જ સારા ઉમેદવાર તરીકે સામે આવ્યા. એ જ વાત રહી જુનાગઢમાં પણ હીરા જોટવાને ટિકિટ આપી કોંગ્રેસે, મજબૂત ઉમેદવાર તરીકે સાબિત થયા. સુરેન્દ્રનગરમાં ઋત્વિક મકવાણા, અમિત ચાવડા, પરેશ ધાનાણીની જેમ જૂના નેતા છે, કોઈ નવા નેતા નહીં, પહેલાનો અનુભવ પણ છે, તેમને ટિકિટ આપવામાં આવી, પરંતુ એ કોંગ્રેસને ખબર હતી કે ત્યાં તેને ફાયદો થઈ શકે છે, એટલે કે એ પોતે લગ્નના ઘોડા તો હતા જ, પરંતુ રેસના ઘોડા પણ હતા. અને સુરેન્દ્રનગરમાં પરિણામ પણ આવ્યું, જીત નથી મળી પરંતુ પરિણામ લઈને આવ્યા. આ થઈ અલગ અલગ વિસ્તારની વાત, અલગ અલગ લોકસભાની વાત. પરંતુ કેટલીક બેઠકો મિત્રો તેવી હતી કે જ્યાં ખરેખર ખરેખર કોંગ્રેસે મોટી ભૂલ કરી હતી. કદાચ કોંગ્રેસ પાસે ત્યાં નહીં હોય ઉમેદવાર, કદાચ કોંગ્રેસ પાસે ત્યાં પૈસા નહીં હોય, કદાચ કોંગ્રેસ પાસે ત્યાં બધું હશે તો પણ ડર હશે, એના ઉમેદવારમાં ડર હશે, તેવી વાતો ચર્ચાતી રહી છે. ગાંધીનગર લોકસભા બેઠક, સોનલબેન પટેલે કેટલો પ્રચાર કર્યો? શું સોનલબેન પટેલ ખરેખર રેસના ઘોડા હતા કે નહીં, એ આજે પણ સવાલ છે. અમિત શાહ જીતે છે અને મોટી લીડ સાથે જીતે છે. નવસારી બેઠક, સી આર પાટીલ મોટી લીડ સાથે જીતે છે ફરી એક વખત, અને ત્યાં પણ નૈષધ દેસાઈને મૂકવામાં આવ્યા. કેટલાય ઉમેદવારને લોકો ઓળખતા પણ નહોતા. નૈષધ દેસાઈના પ્રકરણમાં પણ આ જ પ્રકારનો કેસ હતો. નૈષધ દેસાઈમાં પણ જોવા મળ્યું અને નૈષધ દેસાઈ ગાંધીગીરી પર આવ્યા, પરંતુ પરિણામ ન મળ્યું. સી આર પાટીલ મોટી લીડ સાથે જીત્યા. શું નવસારીમાં પણ કોઈ ચહેરો નહોતો?
vadodara lok sabha બેઠક જસપાલસિંહ પઢિયારને ઉતારવામાં આવ્યા, પરંતુ પરિણામ ન મળ્યું. માની લઈએ કે વડોદરા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, પરંતુ આટલા વર્ષોમાં એક ઉમેદવાર શા માટે ન ગોતી શક્યા? પંચમહાલ, પંચમહાલમાં પણ ઘોડો ખોટો પડ્યો. પંચમહાલમાં પણ પાંચ લાખથી વધુની લીડ. તમે જોશો પંચમહાલ છે, વડોદરા છે, ગાંધીનગર છે, નવસારી છે. આ સહિત તમે અલગ અલગ ઉમેદવાર જોશો તો તમને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસે ખરેખર કેટલી બેઠકોમાં સંગઠનના વ્યક્તિઓને મૂકી દીધા હતા અને આ માટે રાહુલ ગાંધી બોલ્યા. પરંતુ રાહુલ ગાંધીની વાત અત્યારના સમયે પચાસ ટકા જ સાચી કહી શકાય. તેનું મુખ્ય કારણ એ છે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસે ખરા અર્થમાં લડાયક નેતાઓને પણ મૂક્યા હતા મેદાને. તેની ઝલક પણ આપણને જોવા મળી અને એક બેઠક પણ ગઈ. પરંતુ નિલેશ કુંભાણી સુરત લોકસભા બેઠકનું શું? ગુજરાત કોંગ્રેસ ત્યાં થાપ ખાઈ ગઈ. આ પ્રકારના નેતાઓને સંગઠનમાં રાખવા જોઈએ, તેને ટિકિટ આપવાનું કહેતા લોકોને એક વખત ચેક કરી લેવા જોઈએ, એક વખત પૂછી લેવું જોઈએ કે આ પાછળ કઈ ગેમ નથી રમાતી ને. સુરતમાં ગેમ રમાણી અને સુરતમાં ચૂંટણી વગર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતી ગયા. આ સહિત બીજી તો કેટલી બેઠકો છે. દાહોદમાં પણ શું થયું? દાહોદમાં પણ એ જ સ્થિતિ જોવા મળી હતી. એટલે કે કેટલી બેઠકો તેવી હતી કે જે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ મજબૂતાઈથી આગળ વધી શકત, પરંતુ કાં તો ઉમેદવાર નહોતા, કાં તો મજબૂત ચહેરો મૂકવામાં ન આવ્યો. જામનગરમાં એક પ્રયોગ કરવામાં આવ્યો અને તેનું પરિણામ પણ મળ્યું. poonam madam સામે જેપી મારવિયાએ ટક્કર આપી હતી. આ તમામ વાતો છે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે રાહુલ ગાંધીનું આ વેણ, કટુ વેણ ગુજરાત કોંગ્રેસને અસર કરી ગયું છે. શક્તિસિંહ ગોહિલ જોતા રહી ગયા રાહુલ ગાંધી આ બોલ્યા ત્યારે, અને શક્તિસિંહ ગોહિલ કદાચ અંદર મનમાં મલકાતા પણ હશે, કારણ કે કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી જૂથબંધીની વાતો ચાલતી આવે છે. પરંતુ તમે જોશો છેલ્લી ચૂંટણી, લોકસભાની ચૂંટણી, તેમાં તેની અસર ઓછી જોવા મળી હોય તેવું લાગે છે, કારણ કે દિગ્ગજો પોતે જ ચૂંટણી લડવાની ના પાડતા હતા, કારણ કે તેમને ખબર હતી કે લડશું તો હારી જશું. શક્તિસિંહ ગોહિલ પોતે પણ ચૂંટણી નથી લડ્યા, રાજ્યસભામાં છે, હજુ કાર્યકાળ લાંબો છે, એ એનું કારણ છે. મુમતાઝ પટેલનું પણ ચેપ્ટર હતું કે ભાઈ ભરૂચ બેઠક પર તમે ઇન્ડિયા ગઠબંધન સ્વરૂપે લડી રહ્યા છો, આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. ભાવનગરમાં પણ હતું, ભાવનગરના જ શક્તિસિંહ ગોહિલ, આમ છતાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ત્યાં.
આ તમામ સ્થિતિ હતી અને આ તમામ સ્થિતિ વચ્ચે રાહુલ ગાંધીએ આ શબ્દ ઉચ્ચાર્યા છે, આ નિવેદન આપ્યું છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. કેટલાય કેટલાય દિગ્ગજો, એ પછી અંબરીશ ડેર લઈ લો, એ પછી હાર્દિક પટેલ લઈ લો, દિગ્ગજો કોંગ્રેસની ટપી વંડી ટપીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસે વિજય મેળવવો હોય, બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં સરકાર બનાવવી હોય તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પાયો છે, અહીંથી શરૂઆત કરવી પડશે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતમાં શિક્ષણનું સ્તર, કઈ પ્રકારનું શિક્ષણ ગુજરાતમાં અપાય છે તેને લઈને હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે મેદાનમાં ઉતર્યા છે. રિયાલિટી ચેકનો એક વિડીયો છે તે સામે આવ્યો છે, તમે પણ જુઓ આ રિપોર્ટ.
તમારા વિદ્યાર્થીઓ છેલ્લા બે વર્ષ થઈ ગયા, ત્રીજું વર્ષ આ મકાનમાં ભણે છે અને પૂરતી એ વ્યવસ્થા નથી અહીંયા, તો અમે મુલાકાત માટે આવ્યા છે, જેથી કરીને આપણે આગળ સરકારમાં રજૂઆત કરી શકીએ. માનો કે ત્યાં આમ જોવા જઈએ તો વિશ્વની સૌથી મોટી પ્રતિમા આપણે પાસે સરદાર પટેલ સાહેબની, વિશ્વમાં નામ આપણું છે, તો તે જ ગામની શાળાની આ હાલત એ આપણા માટે બહુ ગંભીર બાબત છે. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય, વિશ્વની સૌથી ઊંચી ઊંચી પ્રતિમા અહીંયા છે અને એ જ ગામની શાળા ના હોય અને ભાડાના મકાનમાં આપણે શાળા ચલાવવી પડે, આ આપણા માટે બહુ દુઃખની વાત છે. અને આ વાસ્તવિક પરિસ્થિતિ સરકારે પણ સ્વીકારવી જોઈએ. એટલે આ બધા વાલીઓ આવ્યા છે એની રજૂઆત માટે, કેમ કે એના લીધે જ આ લોકો એવું કહે છે કે અમે અમારા બાળકોના સર્ટી લઈને અમે બીજી જગ્યાએ મૂકીએ છીએ, કેમ કે શાળા છે જ નથી, મકાન નથી, ભાડાના મકાનમાં તો કેટલે સુધી ચલાવવાનું.
સંખ્યા ઘટી ગઈ, સંખ્યા બહુ ઘટી ગઈ.
એટલે આમાં તમારી તમારી નથી ભૂલ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતનું ગૌરવ છે અને તે બન્યા બાદ કેવડિયાનો વિકાસ પણ થઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે શિક્ષણની સ્થિતિ હજુ પણ જેમની તેમ જોવા મળી રહી છે.
વાત સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા સંચાલિત સરકારી માધ્યમિક શાળાની છે, જેના જૂના મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું છે, પરંતુ નવું મકાન ન બનતા છેલ્લા બે વર્ષ કરતાં વધારે સમયથી એક જૂના બિલ્ડિંગમાં માધ્યમિક શાળા ચાલી રહી છે, જ્યાં ઓરડાઓનો પણ અભાવ છે. ત્રણ ચાર ઓરડાની વચ્ચે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ બાબતે વાલીઓની રજૂઆત થતાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ રિયાલિટી ચેક કર્યું હતું.
આજે અમે કેવડિયા એકતાનગરના વાલીઓની રજૂઆતને ધ્યાને લઈને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાની મુલાકાતે આવ્યા છે. ત્યારે નર્મદા નિગમના જર્જરિત મકાનમાં આ શાળા ચાલે છે. એમના મકાનો ડિમોલેશન કરીને આજે ત્રણ વર્ષ થઈ ગયા છે. ત્રણ વર્ષથી આ લોકો આ મકાનમાં, જર્જરિત મકાનમાં ભણે છે. અહીંયા નથી લાઇબ્રેરી, નથી પ્રાર્થના સભાનો પ્રાર્થના સભાનો હોલ, નથી પાઠ્યપુસ્તકો મૂકવા માટેનો રૂમ કે નથી શિક્ષકો માટેની ઓફિસો. ત્યારે ખૂબ ગંભીર હાલતમાં અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે. ત્યારે વાલીઓની ઉગ્ર રજૂઆત છે. સરકારને અમે ધ્યાન દોરીએ છીએ કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર પટેલ સાહેબની પ્રતિમા જ્યાં છે ત્યાં દુનિયાના અને દેશના લોકો અહીં અવારનવાર આવે છે અને એ જ ગામના વિદ્યાર્થીઓને ભણવા માટેની વ્યવસ્થા સરકાર નથી કરી શકતી. ત્યારે આવનાર દિવસોમાં સરકારને અમે કહીએ છીએ કે આમાં ગંભીરતાપૂર્વક ધ્યાન લેવામાં આવે અને થોડા મહિનાઓ બાદ મકાનનું ખાતમુહૂર્ત કરીને કામકાજ ચાલુ કરવામાં આવે એવી અમારી નમ્ર અપીલ છે. આમ નહીં કરવામાં આવશે તો દિવાળી બાદ આ સમગ્ર વાલીઓને સાથે રાખીને અમારે આ કેવડિયા એકતાનગરમાં ઉગ્ર આંદોલનના માર્ગે ઉતરવું પડશે.
ચૈતરભાઈ, તમે પ્રિન્સિપાલને
ત્યારે એકતાનગરના આ કેવડિયા ગામની આ શાળાના બાળકોના ભણતર માટે સરકારને સરકાર કેમ ઉદાસીનતા દાખવે છે અમને સમજાતું નથી. એક બાજુ સો કરોડનું એમનું એસઓયુની ઓફિસ બે વર્ષમાં બની જાય છે, કરોડો રૂપિયાના એમના પ્રોજેક્ટો બની જાય છે અને આ જ ગામના વિદ્યાર્થીઓને ભણવા માટે શાળા નથી બનતી. એટલે સરકાર પર પણ એક પ્રશ્નાર્થ છે કે સરકારને શિક્ષણમાં કેમ રસ નથી એ અમને સમજાતું નથી.
કે શું
હા, વિદ્યાર્થીઓએ પોતાની અગવડતા દર્શાવી છે. હમણાં જે નર્મદા નિગમના મકાનો છે એ પણ જર્જરિત હાલતમાં છે. એમણે કીધું અમે ભયના ઓથારે ભણી રહ્યા છે અને પૂરતી સવલતો નથી. ત્યારે એમણે પણ કીધું કે સાહેબશ્રી ટૂંક સમયમાં અમારી સગવડ થાય એવી વિનંતી કરીએ છીએ. તો એમની રજૂઆતો અમે સરકાર સુધી પહોંચાડીશું. પછી પણ સરકાર સત્વરે નહીં જાગશે તો અમારે આંદોલનના માર્ગે આગળ વધવું પડશે.
બધી વસ્તુઓ
બધી ક્લાસરૂમમાં કોમ્પ્યુટરો હોય, પાઠ્યપુસ્તકો હોય, એમના ડેસ્ક બોર્ડો હોય, બધા ઉપર મૂકેલા છે. કેમ કે જગ્યા નથી, ટેબલ મૂકવાની જગ્યા નથી, બેસવાની જગ્યા નથી, એટલે ખૂબ વિપરીત પરિસ્થિતિ છે. અહીંયા લાઇટોની વ્યવસ્થા પૂરતી નથી. એટલે આ તમામ બાબતે અગવડતા છે. ત્યારે આટલી જોહોજોલાલીનું કેવડિયા નગર હોય અને ત્યાંના વિદ્યાર્થીઓને ભણવા માટે જો સુવિધા ના હોય એટલે સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
આપ
અહીંના શિક્ષકો ખૂબ એમના પ્રયાસો ચાલુ છે, સારું શિક્ષણ આપવાનો પ્રયાસ કરે છે, પણ વાલીઓને પોતાના બાળકોની ચિંતા છે કે આવી જર્જરિત મકાનમાં કઈ રીતના ભણાવીએ, એટલે વાલીઓ સરટી કાઢીને જાય છે એવું શિક્ષકોની રજૂઆત અમને મળી છે.
ચૈતર વસાવાના સવાલ બાદ આચાર્ય કનુબેન ચૌધરીએ સવાલોનો જવાબ આપ્યો હતો. શું કહ્યું તેમણે, સાંભળો.
આ મકાનની બાબતથી તમે રજૂઆત કરી જ દીધી છે અમારી વડી કચેરીએ. હવે ત્યાંથી જે કંઈક આગળની પ્રોસેસ છે તે વડી કચેરીથી થાય.
આ સ્કૂલ જૂની સ્કૂલનું શું થયું ને અત્યારે કઈ બાળકો ભણે?
આ જૂની સ્કૂલને ડિમોલેશન કરી નાખી છે. હવે અમારે બે બે વર્ષથી અહીંયા બેસીએ છીએ, આ ત્રીજું વર્ષ. આમ તો રિનોવેશન છે, પણ બની જાય તો સારું.
શિક્ષકો કેવા સક્ષમ છે?
આ શિક્ષકો તો અમારે ક્વોલિફિકેશનવાળા જ છે ને સક્ષમ છે. આ વર્ષે અમારે સારું એવું પરિણામ બી છે. ધોરણ બારનું સો ટકા છે, ધોરણ દસનું અમારે નેવું પોઈન્ટ નેવું છે. એવી રીતે તો નથી, પણ પેલું કેવું કે આમ મકાન બની જાય તો સારું, એ રીતની રજૂઆતો છે.
ચૈતર વસાવા બોલતા રહ્યા છે, ચૂંટણી હોય કે ન હોય, સારું શિક્ષણ મળી રહે તે દરેક વિસ્તારની પ્રાથમિકતા હોવી જોઈએ. જોવું રહ્યું સરકાર ક્યારે જાગે છે. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, ગુજરાત તક, નર્મદા.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.